જય જલારામ. હમણાં જ લોહાણા મહાપરિષદના પ્રમુખશ્રી દ્વારા રાજકોટ ભાજપના ઉમેદવારને લોહાણા મહાપરિષદના લેટર પેડ ઉપર સમર્થન જાહેર કરવામાં આવ્યું, તો હું તેમને પૂછવા માંગુ છું કે તે લોહાણા સમાજના પ્રમુખ છે કે ભાજપના પેજ સમિતિના સદસ્ય? શું લોહાણા મહાપરિષદ ભાજપની શાખા છે તે જ્યારે હોય ત્યારે સતત સમર્થન જાહેર કરી દે છે? શું બધા લોહાણા ભાજપમાં છે? નહીં. રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ આજે રઘુવંશી છે, પંકજભાઈ કાનાબાર જેવા દિગ્ગજ નેતાઓ પણ રઘુવંશી છે. કોંગ્રેસમાં અનેક રઘુવંશી આગેવાનો છે. તો સતત ને સતત આ લેટર પેડનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? અને જ્યારે લોહાણા સમાજ સામે અન્યાય થાય છે ત્યારે લોહા ત્યારે પ્રમુખશ્રીના મોઢામાં મગ કેમ ભરાઈ જાય છે? જ્યારે જલારામ સર્કલ જુનાગઢમાં ડિમોલેશન કરવામાં આવ્યું ત્યારે તે કેમ કશું ન બોલ્યા? ડોક્ટર અતુલ સગના મુદ્દે તેમણે કેમ કશું નિવેદન ન આપ્યું? જ્યારે ભાજપના ધારાસભ્ય દ્વારા જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી ત્યારે તે ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા હતા? તો શું આ સતત ને સતત ભાજપને સમર્થન આપવું તો તેમને કશો ફાયદો મળી રહ્યો છે? હું તેમને વિનંતી કરવા માંગુ છું કે સમાજમાં અનેક પ્રશ્નો છે તેમાં ધ્યાન આપે. રાજકોટનો રઘુવંશી સમાજ ખૂબ સમજુ છે અને તે કોંગ્રેસને જ મત આપવાનો છે. તો હું આપને વિનંતી કરું છું કે આપ સમાજમાં ધ્યાન આપો અને જો તમારે રાજકારણ કરવું હોય તો રાજકોટની અંદર ભાજપનો ફટકો નાખી અને મેદાનમાં આવી જાઓ અને તમે તમારા પદેથી રાજીનામું આપો. અમે તમને પ્રમુખ તરીકે સ્વીકારતા નથી. જય હિન્દ, જય જલારામ.